હેલો દોસ્તો, કરો Raj Studio follow, like, YouTube કરો સબસ્ક્રાઈબ. હાલ આપણે જોઈ રહ્યા છીએ વડિયા બસ સ્ટેન્ડનું નવીનીકરણ. હાલ સરસ મજાનું બસ સ્ટેન્ડનું કામ થઈ રહ્યું છે. કામ હજી શરૂ છે. આપણે જોઈ રહ્યા છીએ જે નીચે તળ પણ બહુ સરસ મજાનું અત્યારે બની ગયું છે. લાઇટિંગ સરસ છે, તમામ લાઇટો ફિટ કરવામાં આવી છે. તેમજ અ, મુસાફરો માટે પણ સારી વ્યવસ્થા છે. અનેક બાકડાઓ ફિટ કરવામાં આવ્યા છે, જે રાતે પણ તમે બેસી શકો, ઉનાળાની મોસમમાં આનંદ કરી શકો. ઉપરાંત બસ સ્ટેન્ડની અંદર લાઇટો કંઈક ડિજિટલ ટેકનોલોજીથી ફિટ કરવામાં આવી છે, એ પણ જોઈ શકાય છે. અંદર જવા માટે ફૂટપાથ પણ બનાવવામાં આવી છે, તેમજ કલરકામ, રંગરોગાન પણ થઈ ગયું છે. પંખા પણ નવા ફિટ થઈ ગયા છે. ટ્યુબલાઇટ લાઇટિંગ પણ સરસ છે. ઉપરાંત અ, જોવા મળે છે કે ઠંડા પાણીની વ્યવસ્થા હતી જ નહીં, એ પણ કરવામાં આવી છે. અ, પેસેન્જરો માટે ઠંડુ પાણી પી શકાય એવી પણ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. એ ઉપરાંત આ આ નજારો છે બસ સ્ટેન્ડની અંદરથી, કે જે સરસ અ, ખૂબ ગમે એવું છે, અ, જોઈને આંખ ઠરે એવું છે. તો સરસ મજાનું આ બસ સ્ટેન્ડ આપણું વડિયાનું. પંખા પણ બધા સરસ ફિટ થઈ ગયા છે. ઉપરાંત હવે જોઈએ યુરિનલ, એ પણ સરસ થઈ ગયું છે. આ નજારો છે એ બસ સ્ટેન્ડની અંદરથી ટોટલ નજારો જોઈ શકાય છે. આ તરફ જઈએ છીએ આપણે યુરિનલ બાજુ, એ પણ સરસ અ, બ- કરવામાં આવ્યું છે. જે હતું એમાં ઘણું ટાપટોપ કરી અને અ, સરસ રંગરોગાન સાથે કન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે. એ પણ સરસ મજાનું છે. હવે લોકો આને પોતાનું સમજી જાળવી અને ઉપયોગ કરે તો ખૂબ સારી વાત છે. કેમ કે ગયા વખતના બસ સ્ટેન્ડમાં ઘણા લોકોએ ઘણી નુકસાની કરી હતી. કેમ આવું કરતા હશે રામને ખબર, પણ હાલ તો ખૂબ સરસ મજાનું તંત્ર દ્વારા આ મૂકવામાં આવ્યું છે. આ છે સમગ્ર બસ સ્ટેન્ડનો નજારો, જ્યાં લોંગથી જોઈ શકાય છે. લાઇટિંગ બાઇટિંગ સરસ છે, અ, આંખને અ, ટાઢક થાય એવું છે. રાતે લોકો બેસવા આવે તો બેસવા આવી શકાય એવી વ્યવસ્થા હોય જોવા મળે છે. કરો Raj Studio follow Facebook અને યુટ્યુબ રાજ સ્ટુડિયોને કરો સબસ્ક્રાઈબ, અને જો આપને ગમે તો કરો લાઈક. અમારા વિડીયા જો આપને ગમતા હોય તો કોમેન્ટ પણ કરજો મિત્રો.